તમામ વડીલો યુવાનો માતા તમામ તમામ પક્ષના પદાધિકારીઓ તમામ લોકોને બે હાથ જોડીને માથું નમાવીને મારા સેવા વાત કરું છું સાથીઓ

પણ અહીંયા આવીને ગયો તો એકલો છું અને આપણા વિપક્ષના પૂર્વ નેતા સુખરામભાઈ રાઠવા આપણા વડીલ છે તો સાચી આ સમાજનું મંચ છે કોઈ પાર્ટીનું મંચ નથી આદિવાસી એકતા પરિષદ છેલ્લા 32 વર્ષથી સમાજને જાગૃત કરવાનો એક કરવાનો કામ કરે છે આ સમાજનું મંચ છે આજે મે આ સમાજના મંચ પર મંચ પર ઉપસ્થિત થયો છું ત્યારે મે કોઈ પાર્ટીના ધારાસભ્ય તરીકે નથી પણ આદિવાસી સમાજના ધારાસભ્ય તરીકે છું

આજે બત્રીસમો આદિવાસી એકતા મહાસંમેલન છે પણ મોડે મોડા ચાલુ થયા છે હું વ્યક્તિગત માનું છું આજે એકસો ને બત્રીસ સંમેલન થવું જોઈતું હતું પણ મોડે મોડા આપણે જાગ્યા છે ને બત્રીસમું સંમેલનમાં આપણે ભાગ લીધો છે એટલે બધાને અભિનંદન આપું છું અને રાષ્ટ્રીય કક્ષાના સંમેલનમાં પણ બધાને આપી જોવાનું આજેથી આપણી પાસે એક અઠવાડિયાનો સમય છે પીપલનેર ખાતે રાષ્ટ્રીય કક્ષાનો અધિવેશન મળવાનું છે ત્યાં પણ આપણે મોટી સંખ્યામાં સૌ લોકોએ ગુજરાતમાંથી ત્યાં જવાનું છે સાથીઓ આદિવાસી એટલે કોણ આગળના વક્તાઓએ ખૂબ સારી માહિતી આપી છે ત્યારે આદિ અનાદિકાળથી વસનારો એટલે આદિવાસી હજારો વર્ષ પહેલાની આપણી સભ્યતા આપણી સંસ્કૃતિ છે સાથીઓ આદિવાસી એ આ દેશનો મૂળ માલિક છે આ પૃથ્વી આદિવાસી સંસ્કૃતિ વાત હોય તો એ આદિવાસી સંસ્કૃતિ છે સભ્યતા આ સંસ્કૃતિ આ સભ્યતા આપણી રૂઢિ પરંપરાઓ આપણી પ્રથાઓ આપણા રીત રિવાજો આપણી રહેણી કહેણી આપણી બોલી ભાષા આપણા પહેરવેશ આપણા વાજિત્રો આપણા ઓજારો સચવાય રહેશે તે દિવસે આપણે આદિવાસી તરીકે બચી જઈશું નહીં તો આવનારો સમય આપણા માટે તોડ કવરો કપરો સમય આવવાનો છે આજે તમે જોઈ લો આજે આપણા આદિવાસી પોતે આદિવાસી છે એ સાબિત કરવા માટે આજે મોડ માલિકોને લાઈન ઉપર લગાડી દેવામાં આવ્યા છે આગળ ઓસમ દાદાએ કીધું કે આજે આપણે આદિવાસીને મોડ માલિક કહીએ છે પણ આજે મોડ માલિકની પરિસ્થિતિ આ સરકારોએ મજબૂરન આજે આપણને મજૂર બનાવી દીધા છે આજે મોડ માલિક 5 કિલો ચોખા અને 3 કિલો ઘઉં માટે બે બે દિવસો લાઈન પર ઊભો રહે છે

દેશમાં આદિવાસી છે ગુજરાતમાં વાત કરો આદિવાસી કોમ્યુનિટી ની વસ્તી પંદર ટકા છે છતાંય આપણી હાલત આ પરિસ્થિતિ આપણી પરિસ્થિતિ આ છે આપણે બધાએ સ્વીકારવું પડશે એમાં બધાને ભૂલ છે બધાની જ આમાં ભૂલ છે વધારે કોઈની ભૂલ હોય તો અનામત આદિજાતિની બેઠકો પરથી ચૂંટાતા ધારાસભ્ય અને સંસદ સભ્ય અમારા જેવા નેતાઓની પહેલી આમાં ભૂલ છે અમારા જેવા નેતાઓ પોતાના સ્વાર્થ માટે પોતાના પાર્ટી માટે સમાજને એકબીજા સાથે લડાવી રહેલા છે પોતાની ટિકિટ માટે સમાજ માટે બોલતા નથી પાર્ટી કે ત્યારે જ આંગળી ઊંચી કરવાની સમાજ માટે ક્યારે કોઈ આવતું નથી પાર્ટી બધા સંપ્રદાયો બધા સંગઠનો ઘરે મૂકીને બધા એક થવું જ પડશે તો જ આદિવાસી નો આજે આદિવાસી વિસ્તાર ની વાત કરીએ આગળ ના કે અમારા કેવડિયામાં અમારી આ હાલત બનાવી દીધી છે. એવી જ રીતે नर्मदा ડેમના विस्थापितોની પણ આગળ મુલાકાતો કરી, એવી જ રીતે કડણા વિસ્તારના विस्थापितોની પણ મુલાકાતો કરી, એ રીતના ઉકાઈ ડેમના विस्थापितોનો પણ આગળ અમે મુલાકાત કરી ચૂક્યા છીએ. જીએમડીસીના લોકો સાથે પણ અમે મળ્યા છીએ, જીઆઈડીસી માં જમીનો ગઈ છે લોકો સાથે પણ અમે મળ્યા છીએ. નેશનલ હાઈવેમાં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે. નહેરોમાં જમીનો ગઈ છે એમને પણ મળ્યા છે.

કોર્પોરેટ જગત ની ઉદ્યોગપતિઓની નજર છે પૂંજીપતિઓની નજર છે આદિવાસીઓની જળ જંગલ જમીન એન કેમ પ્રકારે પડાવી લેવામાં આવે છે આપણે બંધારણ ની વાતો કરીએ છીએ

બંધારણ બંધારણમાં આપણી જેટલી પણ જોગવાઈઓ છે સરકારો એના અર્થઘટનો અલગ અલગ કરીને આપણી પાસેથી આપણા હકો છીનવી રહી છે સાથી ધારાસભ્ય બન્યા છે અમે આ લોકોની કરણી અને કથની જાણીએ છીએ આ લોકો આપણી સાથે શું કરવા માંગી રહ્યા છે એટલા માટે જ્યાં પણ સમાજનો આમંત્રણ આવે છે ત્યાં અમે પહોંચીએ પણ આજે દુઃખ સાથે અમને કહેવું પડ્યું કે આજે આદિવાસી એકતા પરિષદનો આટલો સરસ કાર્યક્રમ છે કમ સે કમ આ વિસ્તારના 8 થી 10 ધારાસભ્યની અહીં હાજરી જોઈએ પણ બીજા ધારાસભ્ય નથી આવ્યા એ દુઃખ સાથે અમને કહેવું સાથીઓ આજે તમારા જેવા લોકોના આશીર્વાદથી

પ્રકૃતિ એટલે શું પ્રકૃતિ એટલે જેના વગર આગળ એક કાર્યક્રમ એક મહંત ભગવાન એટલે કોણ મેં કીધું ભગવાન ભૂમિ ગાયુ જેને અમે ભગવાન માનીએ છે પ્રકૃતિને પૂજનારા અમે છે સૂર્ય ચંદ્ર નીર ખાડી પર્વતો પહાડો અને વૃક્ષોને પૂજનારો અમારો આદિવાસી સમાજ છે તારે સાથીઓ આપણી સંસ્કૃતિ આપણી અસ્મિતા આ જળવાય રે એવા પ્રયાસો આપણે કરતા રહીશું આજના આ કાર્યક્રમમાં વધારે વિશેષ નથી કહેતા પણ અમારા મિત્ર અને સાથી આપણે આવી રીતના બધા આદિવાસી ના વડીલો યુવાનો માતા બેનો સૌ સાથે મળીને સમાજ ને જાગૃત કરતા રહીશું એ જ અપેક્ષા સાથે આજના કાર્યક્રમમાં આમંત્રિત કર્યા અમારું સન્માન કર્યું અમારું સ્વાગત કર્યું અને એમને બે વાત મૂકવાની તક આપી બધા બધાનો આભાર માની બિરમું છું ધન્યવાદ આપકી જે ખૂબ ખૂબ આભાર ડીડેપાળના વિધાયક ચેત્રભાઈ સાહેબ હવે આપણે વ્યવસ્થા જાળવીશું હલો જે પણ આપણા યુવા મિત્રો અહીંયા હાજર છે તો આપણા મહાન મહાનુભાવો છે ને એ પણ ચાલે છે અને આપણે બધાને સાંભળવાનું છે જેટલી ચાવડાઓ આમાં રાખીને જેમ તેજસ દાદાએ આપણે બધાને કીધું છે ને કે આટલા જેટલા યુવાનો અહીં ઊભા છે આપણે 9મી ઓગસ્ટ પણ ઉજવતા હોય ત્યારે આટલા હોય પણ જારે જારે સમાજને તકલીફ પડે છે ને આપણે ને લડવાનું હોય છે ને તો આટલા કોઈ દેખાતા નથી ચાર પાંચ જણા હોય છે નસવાડીમાં આવે છે કોઈ દેખાય છે કોઈ તો ચાહના એમાં પણ રાખજો હવે અને ત્યારે પણ આટલા ભેગા થઈ જો ખાલી ખાલી બૂમો પાડવા તાલીઓ પાડવામાં ખબર નહીં પડે હવે તમારો પાંચમે અનુસૂચિ સરસી અનુસૂચિ અને ગ્રામસભા સભા હું જાણવાની જરૂર છે ખાલી ખાલી અહીંયા આવીને બૂમો પાડવાની તાલીઓ પાડવાથી આપણે આગળ તૈયાર થઈ જવાના આપણી પાસે

રાખજો યુવાનો આ મારી તમને બધા મારા યુવાનો જાગૃત થાય અને તમે પણ સહયોગ બને માટે

આપણે વ્યવસ્થા જાળવીશું હજી આપણે વક્તાઓને સાંભળવાના છે વ્યવસ્થા જાળવાનો છે મિત્રો તમામ મિત્રો ફરીથી બેસી જાય હજી પ્રોગ્રામ પૂરો નહીં થાય હજુ આપડે કાર્યક્રમ ચાલુ છે વડોદરાની ટીમ છે એ પણ તૈયાર રહે સાંસ્કૃતિક કાર્યક્રમ છે લઈને અને જે પણ ઉભેલા છે તમામે તમામ બે જાય જેથી કરીને આપણે કાર્યક્રમ સુચારુ રીતે ચલાવી શકીએ આગળ તમામને નમ્ર વિનંતી કે પોતાની જગ્યાએ સ્થાન ગ્રહણ કરે

હવે છેલ્લે બે જ બાકી છે આપણે શાંતિ બધા સાંભળીશું પછી સાથે જ આપણે બધા રજા લેવાના છે અમે પણ અહીંયા છે અમે પણ કલાક બે કલાક લાગશે તમને બધાને મળીને દેવાના છે કોઈ ઉતાવળ

આપણે સૌ આદિવાસી સમાજના છે અને આદિવાસી સમાજમાં આપણા આજીવાનો આપણા સાથીઓ કે એટલે આપણે બધાએ પરવાનો છે વ્યવસ્થા જળવા એ આપણી આપણી સંસ્કૃતિ છે આપણી સભ્યતા છે વ્યવસ્થા જાળવવી એ આદિવાસી સમાજની સભ્યતા છે એટલે આપણે વ્યવસ્થા જળવાવામાં બધાએ સહયોગ આપવાનો છે ધન્યવાદ આજુબાજુ પણ ચેતરભાઈ ત્યાં ચાલે ને અમારે ત્યાં નરેન્દ્ર ની ચાલે ફરક આટલો છે બરોબર એટલે બે રીતે લડાય લડાય

અને સમાજના ચૂંટાયેલા પ્રતિનિધિઓ આપ અલગ અલગ ગામમાંથી સમાજ માટે કંઈ કરી મટવાની જે ભાવના અને તમન્ના લઈને કંઈક આપણા અધિકારોને સમજવા અને શીખવા માટે આપ સૌ અહીં આવ્યા આપ સૌ આજે સમાજની જે સિહાણ જેને કહેવામાં આવે ઇતિહાસમાં કોઈ લડાઈ બેનો વગર નથી લડાઈ એવી બેનો મિત્ર લડાઈ બો લાંબી છે અને જો લડાઈ લડવી હોય તો ધીરજ ખોવાનું બંધ કરી નાખજો બરાબર છે જો આપણામાં તાકાત હોય તો સરદાર વલ્લભભાઈ પટેલ નું સ્ટેચ્યુ ત્રણ હજાર કરોડ રૂપિયાના ખર્ચે બનાવ્યો કે આપણે તીર કાંઠા લઈને જઈ પહોંચવું પડે મતદાન બરાબર છે મુંબઈ થી દિલ્હી હાઈવે ઇન્ડસ્ટ્રીયલ કોરિડોર આવે છે એના માટે આપણે કોઈ નકલતા નથી નકડીએ છે નકડીએ છે આપણે લોકો ઓરિજિનલ લડાઈ લડવી હોય તો ભારત દેશના ના પંદર માં આદિવાસીઓ જે ફંડામેન્ટલ રાઈટ છે એને પેલા સ્ટડી કરો અને સ્ટડી કરશો તો તમે આ તાકાતવર અને શક્તિશાળી લોકો સામે લડી શકશો આવી રીતના લડાઈ નહીં બરાબર છે

સાંસ્કૃતિક કાર્યક્રમ બાકી છે બે ત્રણ વક્તાને આપણે સાંભળવાના છે વ્યવસ્થા આપણે જાળવી રાખવાની છે ઓકે કોરોના છે તો હવે

ગુજરાત ના મહાસ ગુજરાત રાજ્ય સાથે ખૂબ સરસ જન્મ દિવસ ઓગણીસો ને અડત્રીસ માં આદિવાસી મહાસભાઓ બોલાવી બે લાખ વધારે લોકો ભેગા થયા અને